તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત paresh goswami ની મોટી આગાહી. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં એક સાથે બે સિસ્ટમ સક્રિય, તો ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં રાજ્યમાં મેઘમહેર થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે તો ક્યાંક અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં એક સાથે બે સિસ્ટમ સક્રિય થતાં ગુજરાત રાજ્યના મોટાભાગના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જિલ્લામાં એક લાખ પરિવારને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ આપવામાં આવ્યો છે. તો એક લાખ વીસ હજાર રૂપિયાની સહાયની રકમ સાથે આવાસના લાભાર્થીને ઘર બાંધવા માટે મનરેગામાંથી નેવું દિવસનું વેતન આપવામાં આવે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. તો સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના ડેટા પર નજર કરીએ તો ગુરુવારે બાવીસ ઓગસ્ટના રોજ છ વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધી પચાસ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ અરવલ્લીના મોડાસામાં ત્રણ ઇંચ વરસાદ જોવા મળ્યો. તો રાજ્યના આઠ તાલુકામાં એક ઇંચ કરતાં વધુ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે રાજ્યના ઓગણીસ માર્કેટમાં બસો ને ઓગણસાઠ ટન કપાસની આવક થઈ, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ બોટાદમાં સોળસો રૂપિયા બોલાયો, જ્યારે રાજકોટ માર્કેટમાં કપાસનો ભાવ પંદરસો ને અઠ્યાસી રૂપિયા બોલાયો, જ્યારે રાજકોટ ભાવના કપાસનો નીચો ભાવ પંદરસો રૂપિયા બોલાયો. તો આ ઉપરાંત જસદણમાં પંદરસો ને પાસઠ રૂપિયા જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત paresh goswami તથા હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ, પચીસ અને છવ્વીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર સહિત સમગ્ર સૌરાષ્ટ્રના ભાગોમાં ક્યાંક હળવાથી મધ્યમ તો ક્યાંક ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર થઈ છે. તો આજે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની કૃપા જોવા મળી. તો રાજ્યમાં આજે સવારથી વરસાદી વાતાવરણ જોવા મળ્યું. તો છેલ્લા બે કલાક એટલે બપોરે ચારથી સાંજે છ વાગ્યા સુધી મેઘરાજાએ સારી રીતે બેટિંગ કરી. તો આજે છ વાગ્યા સુધી તેતાલીસ તાલુકામાં મેઘમહેર થઈ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના અઠ્યાવીસ માર્કેટમાં કુલ સાતસો ને ઓગણપચાસ ટન જીરાની આવક થઈ છે. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટમાં પાંચ હજાર એકસો ને પંચોતેર રૂપિયા બોલાયો, જ્યારે ઊંઝા માર્કેટમાં નીચો ભાવ ચાર હજાર સો રૂપિયા બોલાયો. તો આ ઉપરાંત ગોંડલ માર્કેટમાં ચાર હજાર સાતસો ને એકાણું રૂપિયા, રાજકોટમાં ચાર હજાર સાતસો ને સાઠ રૂપિયા અને જસદણ અને વાંકાનેરમાં ચાર હજાર સાતસો રૂપિયા ભાવ બોલાયો.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આગામી અડતાલીસ કલાક બાદ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધશે. તો ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, અમરેલી, જામનગર, જુનાગઢ, રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં મેઘરાજાની રમઝટ શરૂ થશે. તો ભારે વરસાદની આગાહીના પગલે રાજ્યના વિવિધ ભાગોમાં યલો એલર્ટ અને રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય, ભુવાને વશમાં કરવા લવાયું કાળા જાદુનું બિલ. છ માસથી લઈને સાત વર્ષ સુધીની કેદની સજા અને પાંચ હજારથી લઈને પચાસ હજાર સુધીની દંડની જોગવાઈ કરવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂત પરિવારને વાર્ષિક છ હજાર રૂપિયાનો લાભ મળે છે, જેમાં બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપવામાં આવે છે. તો કેન્દ્ર સરકારની આ યોજના હેતુ દેશભરના ખેડૂત પરિવારને સહાય પૂરી પાડવાનો અને તેમને વિવિધ કૃષિ ખર્ચને પહોંચી વળવા મદદ કરવાનો છે. તો ખેડૂત પરિવારને જેમના નામે ખેતીલાયક જમીન છે તેઓ આ યોજનાનો લાભ મેળવવા પાત્ર છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના અકસ્માતે અવસાન થાય તેવા વિદ્યાર્થીઓને વાલીઓને રાજ્ય સરકાર દ્વારા શહીદ વીર કિનારીવાળા યોજના હેઠળ એક લાખ રૂપિયાનું વીમા કવચ પૂરું પાડવામાં આવે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટ માર્કેટયાર્ડ એ સૌરાષ્ટ્રનું મુખ્ય માર્કેટયાર્ડ ગણાય છે. તો રાજકોટ માર્કેટયાર્ડમાં આજે કોમ્યુનિટી ભાવ પર નજર કરીએ તો સફેદ ચણા, તુવેર, વટાણા, તલ, લસણ, જીરાના ભાવમાં તેજી જોવા મળી. તો રાજકોટ માર્કેટયાર્ડમાં લસણની ભાવની વાત કરીએ તો પાંચ હજારને પાંચસો રૂપિયા જ બોલાયા, જ્યારે જીરાના ભાવ ચાર હજાર સાતસો ને સાઠ રૂપિયા બોલાયા. તો કાળા તલના ભાવ ત્રણ હજાર ચારસો ને પાંચ રૂપિયા બોલાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના મહત્વના મંદિર પર વિશેષ એટીએમ મશીન મૂકવામાં આવ્યા છે, જેમાંથી કાપડની થેલી મેળવી શકાય છે. તે સિવાય રાજ્યના સાત મુખ્ય એસટી બસ સ્ટેન્ડ અને એક રેલવે સ્ટેશન પર પ્લાસ્ટિક બોટલના રિઝર્વ વેન્ડિંગ મશીન મૂકવામાં આવ્યા છે, જેમની મદદથી બે મહિનામાં નવ હજાર પાંચસોથી વધુ બોટલનું રિસાયકલિંગ કરવામાં આવ્યું છે. બીજા સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીમાં લો પ્રેશરના કારણે અનેક રાજ્યમાં વરસાદનું એલર્ટ જારી. તો પશ્ચિમ બંગાળમાં લો પ્રેશર સર્જાયું છે, તેની અસર ગુજરાત પર જોવા મળશે. તો રાજ્યના અનેક વિસ્તારમાં ત્રેવીસ ઓગસ્ટથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ત્રેવીસ ઓગસ્ટના રોજ હવામાન વિભાગે કચ્છ, સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જ્યારે ઉત્તર ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સત્યાવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં થશે ભારે વરસાદ. તો ચોવીસથી છવ્વીસ સુધી ઓરેન્જ એલર્ટ જારી. તો ગુજરાત રાજ્યમાં છેલ્લા બે દિવસથી વરસાદની ગતિવિધિ તેજ થઈ છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર રાજ્યમાં ફરી ધીમી ધારે વરસાદી માહોલ જામ્યો. ત્યારે આજે વહેલી સવારથી રાજ્યના સત્યાવીસ તાલુકામાં નોંધપાત્ર વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આગામી ત્રેવીસ તારીખ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડશે.
થી લોકોએ ધ્યાન રાખવાની શક્યતા રહેશે. આગામી ચોમાસું પવન અને વાવાઝોડા સાથે આવવાની શક્યતા રહેશે, જેથી બાગાયતી પાકોમાં પછી અસર થઈ શકે.
જોકે ચોવીસથી સત્યાવીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે.
એટલે સત્તર જૂન જે આસપાસ જે વરસાદ આવશે એમાંથી સાપનો ઉપદ્રવ વધશે ગળતર પાણીમાં.
તો ખાસ કરીને ડાંગ, સુરત, ભરૂચ જેવા દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં એક દિવસમાં દસ ઇંચ જેટલો વરસાદ તૂટી પડશે, જ્યારે કેટલાક ભાગોમાં છ થી આઠ ઇંચ વરસાદ પડી શકે છે.
એટલે લગભગ સર્પ બાઇટના કિસ્સાથી લોકોએ ધ્યાન રાખવાની શક્યતા રહેશે. આગામી ચોમાસું પવન.
દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો ચારસો ને પચાસ રૂપિયામાં gas સિલિન્ડર મળશે. થોડા દિવસો પહેલા મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે લાડલી બહેન યોજના હેઠળ ચારસો ને પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવાની વાત કરી હતી. તો સીએમ મોહન યાદવે કહ્યું કે રાજ્યની ચાલીસ લાખથી વધુ પ્રિય બહેનોને જેમની પાસે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અને નોન પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ gas સિલિન્ડર છે, તેમને ચારસો ને પચાસ રૂપિયાના દરે gas સિલિન્ડર આપવામાં આવશે. તો આ ઉપરાંત લાભાર્થી બહેનોને સરકાર દ્વારા દર મહિને રૂપિયા બારસો ને પચાસને બદલે પંદરસો રૂપિયા આપવાનું કહ્યું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રના ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. રાજ્યના ચુમ્માલીસ લાખ ખેડૂતોને આગામી પાંચ વર્ષ માટે એપ્રિલથી મફત વીજળી આપવામાં આવી રહી છે. જ્યારે મુખ્યમંત્રી સૌર કૃષિ વાહિની યોજના અને સોલાર પાવર પંપ યોજના દ્વારા દિવસ દરમિયાન વીજળી પૂરી પાડવામાં આવે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગાહી અનુસાર વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો એક સપ્તાહ બાદ રાજ્યમાં સારા વરસાદની સંભાવના છે. તો સાત દિવસ બાદ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મોટી સિસ્ટમ અતિવૃષ્ટિ ઓગસ્ટ મહિનામાં છેલ્લા અઠવાડિયામાં એવો વરસાદ પડશે જેવી રીતે જુલાઈ મહિનાની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર, જામનગર, ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢમાં જે વરસાદ પડ્યો હતો તેવો વરસાદ જોવા મળશે. તો બાવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન નોંધાઈ શકે છે. તો અમુક જગ્યાએ અતિવૃષ્ટિ જેવો માહોલ જોવા મળે તેવો વરસાદ નોંધાઈ શકે છે. તો ખાસ કરીને ગુજરાતના કેટલાક વિસ્તાર એવા છે વરસાદથી વંચિત છે, એવા વિસ્તારમાં પણ કદાચ આ વરસાદનો લાભ મળી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પાક નુકસાનને લઈને મોટા સમાચાર. ગુજરાતમાં ભારે વરસાદના કારણે ખેતી પાકને નુકસાન થયું હતું. તો નવ જિલ્લામાં આશરે ચાર લાખ હેક્ટર વિસ્તારમાં સર્વેની કામગીરી પૂર્ણ કરાઈ છે. તો પાક નુકસાનના સર્વે માટે તંત્રે એકસો ને એકોતેર જેટલી ટીમો કામે લગાવી હતી. તો સરકારને આ સર્વે પૂર્ણ કરવામાં પંદરથી વીસ દિવસનો સમયગાળો લાગ્યો છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય, મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના તેજસ્વીઓને જરૂરિયાતમંદ વિદ્યાર્થીને ઉચ્ચ શિક્ષણ માટે જરૂરી આર્થિક સહાય આપવામાં આવે છે. તો ટ્યુશન ફી માટે દસ હજારથી લઈને બે લાખ સુધીની વાર્ષિક ટ્યુશન ફી આપવામાં આવે છે.